તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લાના સિંગલવાડા તાલુકાના પીપળિયા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષીય વિદ્યાર્થીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચ્યો છે. શાળાએ ગયેલી વિદ્યાર્થીની સમયસર ઘરે પરત ન આવતા પરિવારજનો શાળાએ તપાસ કરવા પહોંચ્યા તો શાળાને તાળા મારેલા જોવા મળ્યા હતા. ત્યારબાદ પરિવારજનોએ દિવાલ કૂદીને અંદર જઈને તપાસ કરતા શાળાના ઓરડાની પાછળના ભાગેથી મૃતદેહ મળી આવતા પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. જે બાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બાળકીનો મૃતદેહ કબજે લઈ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં શ્વાસ રૂંધાવાથી બાળકીનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે દાહોદના એસપીએ જણાવ્યું કે આ મામલે હત્યાનો ગુનો નોંધવામાં આવશે. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ધોરણ એકમાં અભ્યાસ કરતી માસૂમ બાળકી સાથે શાળામાં જ એવું શું બન્યું કે જેના કારણે તેનું મોત નીપજ્યું? આ સવાલનો જવાબ મેળવવા માટે દાહોદ પોલીસની ટીમે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. રાત્રિના સમયે જે એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બનાવ સ્થળને કોર્ડન કરી એફએસએલની મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલ પર પોલીસ સહિતના અધિકારીઓ પહોંચ્યા. ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળાએ ગયા બાદ પરત ઘરે ન ફરી. દાહોદ જિલ્લાના સિંગલવાડા તાલુકામાં એક ગામમાં રહેતી વિદ્યાર્થીનું પીપળિયા ગામ નજીક આવેલી ટોયની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં આજ વર્ષે એડમિશન લેવામાં આવ્યું હતું. વિદ્યાર્થીની નિયમિત શાળાએ જતી આવતી હતી. વિદ્યાર્થીની ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ સવારે દસ વાગ્યાના અરસામાં ઘરેથી પોતાનું સ્કૂલ બેગ લઈને શાળાએ જવા નીકળી હતી અને સમયસર શાળાએ પહોંચી હતી, પરંતુ શાળાનો સમય પૂર્ણ થતાં વિદ્યાર્થીઓ પોતપોતાના ઘરે પહોંચી ગયા હતા. પરંતુ વિદ્યાર્થીની શાળા છૂટ્યાના એક કલાક બાદ એટલે કે છ વાગ્યા સુધી ઘરે નહીં આવતા પરિજનો ચિંતામાં મુકાયા હતા અને દીકરીની શોધખોળ શરૂ કરી હતી. શાળાએ પહોંચ્યા તો શાળાના ગેટ ઉપર વિદ્યાર્થીની સમયસર ઘરે ન આવતા પરિવારજનો તપાસ કરવા માટે ટોયણી પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા, જ્યાં શાળાના મુખ્ય ગેટ ઉપર તાળું હોવાથી પરિવારજનો કમ્પાઉન્ડ વોલ કૂદીને શાળામાં પ્રવેશ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. શાળામાં ચારેય તરફથી દીકરીના નામની બૂમો પાડવામાં આવતી હતી, પરંતુ કોઈ પ્રતિ ઉત્તર ન મળતા શાળાના ઓરડા અને ઓરડાના પાછળના ભાગે શોધખોળ કરતા દીકરી શાળાના કમ્પાઉન્ડ અને ક્લાસરૂમની દિવાલ વચ્ચે ખાંચામાંથી મળી આવી હતી. બાદમાં પરિવારજનો તાત્કાલિક તેને સિંગલવડ અને ત્યાંથી લીમખેડા હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના હાજર તબીબે તેને મૃત જાહેર કરી હતી. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
જી સર.
અ, ગઈકાલે અ, સાંજના છ ત્રીસ વાગ્યે અ, સિંગવડ ગામે કોઈની અ, પ્રાથમિક શાળામાંથી ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જે બેભાન અવસ્થામાં એમના વાલીને મળી આવેલી અને હોસ્પિટલ જતાં એને મૃત દા- જાહેર કરવામાં આવેલી. તે બાબતમાં અ, ફોરેન્સિક ડૉક્ટરોથી અ, પેનલ પીએમ કરાવતા હાલમાં પીએમનો પ્રાથમિક અહેવાલ જે અમને પ્રાપ્ત થયો છે એ મુજબ અ, એમના મૃત્યુનું કારણ એસ્ફિક્સિયા ડ્યુ ટુ સ્મધરિંગના કારણે મરણ ગયેલ છે. મતલબ એમનો શ્વાસ રૂંધી દેવાથી બાળકનું મરણ ગયેલ છે. માટે આ બાબતમાં ખૂનનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવા તજવીજ કરેલ છે. આ ઉપરાંત એમના સ્ટમકમાંથી અ, જે સેમ્પલો લેવામાં આવ્યા છે એને હિસ્ટોપેથોલોજી વગેરે માટે અ, અ, ફોરેન્સિકમાં મોકલવામાં આવશે અને જેના આધારે final cause of death doctor જણાવશે. પરંતુ પ્રાથમિક કોઝ ઓફ ડેથ જે શંકા પ્રેરે છે કે એનો શ્વાસ રૂંધી દેવાથી મૃત્યુ થયેલું, તો એ બાબતે મૃત્યુનો ગુનો દાખલ કરી અને હાલમાં કાર્યવાહી શરૂ કરવાનો છે.
સર, કોઈ બાળકીને કોઈ અન્ય ઈજા છે કે કેમ?
હાલ ડૉક્ટર સાથે થયેલી મૌખિક ચર્ચા પ્રમાણે હાથમાં લેસર વુન્ડ જણાય છે, પરંતુ જે કોલમ વાઇઝ અલગ અલગ અવયવોની સ્થિતિ અને ઈજા અંગેનો રિપોર્ટ જ્યારે પોસ્ટમોર્ટમની નોંધ આપશે, જ્યારે હિસ્ટોપેથોના રિપોર્ટ સાથે, એ દરમિયાન અથવા ડૉક્ટરને પ્રશ્નોત્તરી કરી અને વિગત મેળવી અને એ બાબત પણ આપણને જાણ કરવામાં આવશે.